જનેતાની તોલે, જનેતાની તોલે કોઈ નહીં આવે બીજી, લુખા લાડ લડાવે જગતમાં જન્મ દેનારી રે. મારી જનેતાની તોલે કોઈ ના આવે જગતમાં જન્મ દેનારી રે. મારી જનેતાની તોલે કોઈ ના આવે. હલો. ઓ જનેતાની તોલે, જનેતાની તોલે કોઈ નહીં આવે બીજી, લુખા લાડ લડાવે જગતમાં જન્મ દેનારી રે. મારી જનેતાની તોલે કોઈ નહીં આવે જગતમાં જન્મ દેનારી રે. મારી જનેતાની તોલે કોઈ ના આવે. આજે મને એક વાત યાદ આવી ગઈ. સમઢિયારા ગામની અંદર ગંગા સતી પાનબાઈ ઈ પણ હાહુ હોવો જ હતા હો. ગંગાબા અને પાનબાઈ બે હાહુ હોવો જ હતા. એનું જીવન ચરિત્ર જોઈ લ્યો. હાહુએ એની વહુને તારી દીધી. એક હાહુએ એની વહુને ભવસાગરથી તારી દીધી ને આપણે છે ને ટાળી દઈ, બસ એટલો જ ફેર છે. હાહુએ એની વહુને તારી દીધી ને આપણે ટાળી દઈએ. ત્યારે વાગે ભડાકા, ઓ વાગે ભડાકા, હરિભજન ના વાગે ભડાકા મારી રે. ઓ બારે બીજના ધણીને સમરું, બારે તે બીજના રે હા. ધણીને સમરું નકળંગને જાધારી ભજનના, નકળંગને જાધારી ભજનના.
વાગે ભડાકા ભારી રે હોજી, વાગે ભડાકા ભારી ભજનના, વાગે ભડાકા ભારી રે હોજી જી જી.
અલગ આપણે અહીંયા આપણા આમંત્રણને માન આપીને એવા લોકગાયક જનક જનકભાઈ પણ અહીંયા પધાર્યા છે. સમયને અનુસાર આપણે એને પણ વારો આપશું, પણ આપણે દીકરા દીકરીને અહીંથી શ્રદ્ધાંજલિ ગાવી છે ને ખોડા દાદાની પાછળ, કારણ કે મરણની અંદર શ્રદ્ધાંજલિનું ખૂબ મહત્વ હોય છે. દીકરા દીકરીઓના નામ લઈને અહીંથી શ્રદ્ધાંજલિ રજૂ કરવામાં આવતી હોય, પણ એક કડી ગાઈને પછી આપણે શ્રદ્ધાંજલિ તરફ જવું છે. ત્યારે આ ભડાકા ક્યારે વાગે? આપણા મા બાપ કે એ રસ્તે ચાલવું પડે, આપણા ગુરુ મહારાજ કે ને એ રસ્તે ચાલવું પડે ને જિંદગીને સ્વયંમાં જીવવા માંડશો ને એટલે આપોઆપ ભડાકા વાગવા માંડશે હો. રેણી કેણીમાં જીવવા માંડશો ને એટલે આપોઆપ ભડાકા વાગવા માંડશે બાપ. કારણ કે જતી અને સતી આ સંસારની અંદર રેણી કેણીમાં જીવવા માંડે એટલે મારા ઠાકોરજીને ત્યાં કુખે રમવા આવવાનું મન થાય હો. પણ રેણી કેણીમાં રહેવું પડે, એમનેમ નો મેળ આવે. અને જે જે રેણી કેણીમાં રહ્યા ને એને ભડાકા વાગ્યા. નરસિંહ મહેતાને પણ આજ ભડાકા વાગતા હતા, મીરાબાઈને પણ આજ ભડાકા વાગતા હતા. અને પીપળી ધામની અંદર મારા સવારામ બાપાને રાત્રે કાનો હક નહોતો લેવા દેતો ત્યારે અલગ ઓ તારી નેત્ર નરને તાર્યા જેસલ ગરડાની નારી રે. ઓ ઓ તોરી રાણી એ, ઓ તોરી રાણી એ ત્રણ નરને તાર્યા જેસલ ગરડાની નારી રે. ઓ સુગનવાના નામ પ્રતાપે, સુગનવાના રે હા, નામ પ્રતાપે ઉકળતી દે ઉતારે ભજનના, ઉકળતી દે ઉતાર ભજનના, વાગે ભડાકા મારી રે. ઓ લ્યો.
વાગે ભડાકા ભારી ભજનના, વાગે ભડાકા ભારી રે હોજી. બાર બીજના ધણીને સુમરો, બાર બીજના રે ધણીને સુમરો, નકળંક ને ધારી ભજનના, નકળંક ને ધારી ભજનના, વાગે ભડાકા ભારી રે હોજી.
પડે પડે પીર રામદેવને સમરો, ઈ છે અલખ અવતારી રે. ઓ પડે પડે પીર રામને સમરું, ઈ છે અલખ અવતારી રે. ઓ હરિચરણોને ભાટી હરજી બોલ્યા, હાથ જોડીને પાટી હા. હરજી બોલ્યા, ધણી દાયરો મેને જાધારી ભજનના, ધણી દાયરો મેને જાધારી ભજનના. પણ અહીંયા ખોડા દાદાના આત્માને મોક્ષ આપવો છે ત્યારે અત્યાર સુધી ખોડા દાદા આપણી સાથે હતા.